એટલે ખબર પડે કે આ માણસ એટલો મીઠો છે, એટલે આપણે પહેલેથી તૈયારી કરી લેવાની કે ભાઈ આનાથી નકર આની અમુક અમુકની વાણીમાં એટલી મીઠાશ હોય આપણને ડાયાબિટીસ કરી દે. હા, એટલા મીઠા હોય. આપણને થાય કે ભગવાને મત તો આની વાણીમાં જ આપ્યું છે, પણ જરાક સો ફૂટ આગો જાય ને તેમ થાય કે ઓહો કારલા આમ જ ભર્યા, કડવું કડીએ તો આમ જ ભર્યું છે બધું. કરુણા એ છે કે માણસ બે મોઢાવાળો થઈ ગયો છે. અત્યાર સુધી સાંભળ્યું હતું સાપને બે મોઢા હોય, હવે તો માણસને બે મોઢા થઈ ગયા. બે મોઢાવાળો સાપ આવે ખબર છે ને, એને શું કહેવાય? હે હા, એ કંઈક કેવું બધી અલગ અલગ કંઈક કહેતા હોય છે, પણ એ બે બાજુને મોઢા હોય. એમાં માણસને બે મોઢા થઈ ગયા છે. તો નારદજી દુખી હતા, એનું મૂળ કારણ હતું પુનઃ ભારત વર્ષનો સાધુ આ સંસારમાં સત્ય ઓછું હતું એટલે દુખી થયો, આ સંસારનું તપ નહોતું એટલે દુખી થયો, આ સંસારમાં પવિત્રતા નહોતી એટલે દુખી થયો, આ સંસારમાં દાન નહોતું એટલે દુખી થયો, આ સંસારના લોકોને દયા નહોતી લોકો ઉપર, જીવાત્મા ઉપર, એટલે દુખી થયો છે. મારા દુઃખનું કારણ આ છે. હું તમને એક કલયુગની વાત બતાવું. નારદે સનતકુમારોને કહ્યું, સાંભળો, એક વખતના સમય હું ચાલતો ચાલતો વૃંદાવનમાં ગયો અને એ વૃંદાવનમાં યમુનાના કાંઠા ઉપર, એ યમુનાના કિનારે હજારો સ્ત્રીઓ ચમર લઈ અને પંખાઓને ચમર ઢોળી રહ્યા છે. એક યુવાન સ્ત્રી ત્યાં બેઠી છે. બધા લોકો એને જોવા માટે કુતૂહલ કરતા હતા. એટલે મને વિચાર આવ્યો કે આવું કંઈક આશ્ચર્ય છે, એટલે હું પણ ત્યાં જોવા માટે ગયો. જ્યાં જોઉં છું ત્યાં એક યુવાન સ્ત્રી છે, બે વૃદ્ધ પુરુષોના મસ્તક એના ખોળામાં છે અને યુવાન સ્ત્રી રડે છે. યુવાન સ્ત્રી રડે છે શબ્દો સાંભળ્યા એટલે સનતકુમારે પ્રશ્ન કર્યો, કેમ, શું થયું એ સ્ત્રીને? સાંભળો, હું તમને કહું. હું ત્યાંથી પસાર થયો, હું જોયું અને હું પાછો નીકળતો હતો એટલે સ્ત્રીએ મને પ્રાર્થના કરી, એ સાધુ, એક ક્ષણ માટે રોકાઈ જાઓ. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ, એક ક્ષણ માટે રોકાઈ જાઓ. અહીંયા બહુ સુંદર ભાવ બતાવ્યો, સાધુ એક ક્ષણ માટે જ રોકાવ. એવું ન કીધું તમે એક એક કલાક રોકાઈ જાઓ, બે કલાક રોકાઈ જાઓ, પણ એટલું કહ્યું કે તમે એક ક્ષણ માટે રોકાઈ જાઓ અને મચ્ચિંતામપી નાશય. તમારી એક ક્ષણના સત્સંગથી પણ મને એમ લાગે છે કે મારું દુઃખ દૂર થશે. સાધુની સાથે બેસવાથી તમારા જીવનના બધા દુઃખો દૂર થઈ જાય છે. રામાયણમાં દશરથજી મહારાજને દુઃખ થયું, એટલું મોટું રાજ્ય હતું છતાં દુઃખ થયું. કોની પાસે ગયા? નકે એની પાસે કેટલા સારા સારા લોકો હતા, સુમંત હતા, રામચરિત માનસને વાંચ્યા પછી એમ થાય છે કે દરેક માણસે એક સુમંત પાસે રાખવો જોઈએ. દરેકના જીવનમાં એક સુમંત હોય ને બાજુમાં તો સારું રહે. પણ કરુણા એ છે, બધાની બાજુમાં મંથરા ચડી ગઈ છે. સુમંત હોવો જરૂરી છે, જેની મતિ સારી છે, જેના વિચારો સારા છે. એક ક્ષણ માટે રોકાઈ જાઓ. સાધુને કહ્યું, દુઃખ હંમેશા સાધુ દૂર કરી શકે. મત ચિંતા અપિનાશય. ભક્તિ કહે છે, મારી ચિંતા દૂર નહીં કરો. તમે જુઓ, અયોધ્યાના રાજા મહારાજ દશરથ, આટલું મોટું ઐશ્વર્ય બધું જ હતું, છતાં જ્યારે દુઃખ થયું ત્યારે ક્યાં ગયા? એક બાર ભૂપતિ મન માહી. એના મગજમાં, એના મનમાં એકવાર ગ્લાની થઈ, દુઃખ થયું, અને ત્યારે એ માણસ પોતાના ગુરુદેવ વશિષ્ઠ મહારાજ પાસે જાય છે. ગુરુગૃહ ગયવું તુરત મહીપાલા. સાધુ પાસે જાય છે. આ સંસારમાં પુનઃ યાદ કરાવી દઉં, સાધુ પાસે જવાનો અર્થ એટલે કે કોઈ શ્રેષ્ઠ માણસ પાસે જવું, કોઈ સારા વિચારના માણસ પાસે જવું, કે જ્યારે આપણા વિચારો કોઈ ઊંધી દિશામાં દોડવા લાગે ત્યારે જેના સારા વિચારો છે, જેની વાતો થકી આપણા વિચારોને બંધ કરાવી દેવાની તાકાત છે, એવા માણસોની પાસે જઈને બેસી જાઓ. તો શું તમે મારા દુઃખને દૂર નહીં કરો? દશરથ મહારાજને દુઃખ થયું કે મારે દીકરો નથી, હું કોને કહું આ દુઃખ? મારી અયોધ્યાનો વારસદાર નથી, હું કોને કહું આ દુઃખ? ત્યારે એ ગુરુ પાસે ગયા. અહીંયા ભક્તિએ પણ એ જ કહ્યું, તમે ઉભા રહો એક ક્ષણ માટે, મત ચિંતા અપિનાશય, મારી ચિંતાઓને દૂર કરો તમે. નારદજી ઉભા રહ્યા. રામચરિત માનસમાં સાધુના લક્ષણો બતાવતા ગોસ્વામી તુલસીદાસજી મહારાજે બહુ સુંદર વાત કરી છે. સાધુ કોને કહેવાય? અહીંયા અહીંયા ભક્તિએ કહ્યું, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ. એ સાધુ, પણ સાધુ કોણ? સરલ સુભાવન મન કુટિલાઈ, સરલ સ્વભાવ
નમન કુટિલાઈ,
સરળ સ્વભાવ અને મન કુટિલાય. જેનો સ્વભાવ સારો છે અને જેના મનમાં કટુતા નથી એ સાધુ છે. બીજું, સાધુનું બહુ મોટો એક ઉપદેશ, એનો બહુ મોટો ગુણધર્મ બતાવ્યો, જથા લાભ સંતોષ સદાય. જેને જે પણ લાભ થયો છે એમાં સંતોષ માને એને સાધુનું જીવન કહેવાય. જે પણ મળ્યું છે એ સાધુ કહેવાય. તો સાધુના રૂપમાં જોયેલા એ નારદજીને ઉભા રખાવી અને કહ્યું, બાપજી, મારું દુઃખ તમે દૂર કરો. તમારા શબ્દથી મને એવું લાગે છે કે કદાચ મને સાંત્વના મળશે. જયતિ જગતિ માયામ યસ્ય કાયાધવસ્તે. તમારા શબ્દોથી કયાધુના દીકરા પ્રહલાદને પણ શાંતિ મળી હતી. તમારા શબ્દોથી સુનીતિના દીકરા ધ્રુવને પણ ધ્રુવ પદ મળ્યું હતું. મને લાગે છે કે તમારા શબ્દોથી મને સાંત્વના મળશે. અને કોઈની સારી વાણી હોય, નાઝીર એમ કહે છે, શબ્દ બે સંભળાવશો તો ધન્ય જીવન થઈ જશે. શબ્દ બે સંભળાવશો તો ધન્ય જીવન થઈ જશે. આપની વાણી જ આ નાઝીરને મન તો વેદ થઈ જશે. શબ્દ બે સંભળાવશો તો જીવન ધન્ય થઈ જશે. બે સારા શબ્દો સંભળાવીએ તો જીવન ધન્ય થઈ જાય. તમારા શબ્દોથી મને લાગે છે મારું દુઃખ મને દૂર થશે. આપ ઊભા રહો. આ સંસારના લોકોના સજ્જનના શબ્દોથી માણસનું જીવન, માણસના મનને શાંતના મળે. કારણ કે સજ્જન કોણ? તો કહે છે કે જેના મન એક છે. મનસ્યેકમ વચસ્યેકમ કર્મણ્યેકમ મહાત્મનામ. જેના મનના વિચારો જેવા છે એવી જ એની વાણી છે, અને જેવી વાણી છે એવું જ એનું કર્મ છે, એને સજ્જન કહેવાય. નકર ઘણા ખરા વિચારે કંઈક અલગ, બોલે અલગ અને કરે અલગ, એને સજ્જન ન કહેવાય. મનસન્યદ વચસન્યત કર્મણ્યદ દુરાત્મનામ. જેનું ત્રણેય અલગ હોય, વિચારે અલગ હોય, વાણી અલગ હોય અને કર્મ અલગ હોય, એ દુરીજન છે. પણ આપ સાધુ જેવા લાગો છો, આપ રોકાઈ જાઓ અને મને મારા મનને શાંતિ આપો. સાધુના રૂપમાં રહેલા એ નારદજી ઉભા રહ્યા. પ્રશ્ન કર્યો, તમે કોણ છો? મારું નામ ભક્તિ છે.
નારદ કહે છે, તમે તો ભગવાનને બહુ પ્રિય છો અને છતાં તમે રડો છો. આ તમારા ખોળામાં સૂતેલા આ બે પુરુષો કોણ છે? અમારા બે દીકરા છે, જ્ઞાન અને વૈરાગ્ય. નારદને આશ્ચર્ય થયું કે માં યુવાન છે ને દીકરા વૃદ્ધ થઈ ગયા. પણ આ કલીના પ્રભાવની કથા છે. ભક્તિ યુવાન છે, જ્ઞાન અને વૈરાગ્ય માણસના વૃદ્ધ થઈ ગયા છે. નારદજીને કહે છે, મારા બે દીકરાઓને જગાડો. જો તમે નહીં જગાડો તો ઇદમ સ્થાનમ પરિત્યજ્ય વિદેશમ ગમ્યતે મયા. હું આ સ્થાન છોડી અને પરદેશ ચાલી જઈશ, માટે મારા બે દીકરાઓને તમે જગાડો. નારદે કહ્યું, તમે આવું ન બોલશો, તમે ક્યાંય ન જાઓ, તમારા દીકરાને હું જગાડું છું, હું પ્રયત્ન કરું છું, પણ તમે ધીરજ રાખો. અને આ સંસારમાં ભાગવતજીનો આ એક શ્લોક અદ્ભુત આપણને ઉપદેશ કરી જાય છે કે જીવનમાં ગમે તેટલું દુઃખ આવે પણ હંમેશા ધીરજ રાખવી, સુખ આવે ધીરજ રાખવી. બે સ્થિતિમાં જેણે ધીરજ રાખી છે ને એ લાંબો સમય ટક્યા છે. સુખમાં માણસ બહુ આવે ને આમ પછી ઉછાળ કુદાળ થવા માંડે, જે ધીરજ રાખે છે. દૂધ છે ને, દૂધ ગરમ કરવા મૂકો ને એને પછી વધારે ગરમ થાય ને એટલે ઉભરાય. પાણી કોઈ દી ઉભરાય નહીં કોઈ દિવસ. તમે જોયું પાણીને ક્યારે ઉભરાતા? ગમે તેટલું ગરમ કરો પાણી ન ઉભરાય, દૂધ ઉભરાઈ જાય અને ઉભરાઈ જાય પછી એ વ્યર્થ જાય છે. માટે ગમે તેટલું પરમાત્મા સુખ આવે તો એ ઉભરાઈ ન જવું, અને દુઃખ આવે તો ક્યારેય પણ ખોટા વિચારો કરી અને દુઃખી ન થઈ જવું. ગમે તેવી સ્થિતિ આવે બંનેમાં ધીરજ રાખવી. એટલે ભગવાન વ્યાસજીએ અહીંયા ભાગવતના પ્રથમ અધ્યાયમાં મહાત્મ્યમાં લખ્યું, ધત્તે ધૈર્યમ તુયો ધીમાન સ ધીરઃ પંડિતોત્થવા. જે માણસ ધીરજ રાખે છે એ સાચો પંડિત છે. માણસ ધીરજ રાખે. લોકો પૂછે ક્યાં સુધી ધીરજ રાખવી? એકવાર સ્વામી વિવેકાનંદજી પ્રવચન કરતા હતા, જીવનમાં ધીરજ રાખો, જીવનમાં ધીરજ રાખો, ધીરજ રાખો. એક માણસ ઊભો થઈને પૂછ્યું કે હે મહારાજ, ધીરજ કેટલી રાખવી જોઈએ? તો કે જ્યાં ધીરજ જ મૂકવાની જ નહીં. એક માણસે કીધું, પણ મહારાજ અમારે છાયણીમાં પાણી લઈને સામે કિનારે જવું છે તો કેટલી ધીરજ રાખવાની? લોટ ચાળવાનો હવાલો હોય એમાં પાણી ભરી અને તમારે સો ફૂટ દૂર જવું છે તો કેટલી ધીરજ રાખવાની? આ પોસિબલ છે? સ્વામી વિવેકાનંદે કીધું કે એ પાણી બરફ થઈ જાય ત્યાં સુધી ધીરજ રાખો, પછી બરફને તમે એમાં લઈને જઈ શકો સામે.
માણસ ધીરજ ન છોડે, ધીરજ ખૂટી જાય છે ને એટલે પછી આપણા બધા પરિણામો અવળા થઈ જાય છે. ધત્તે ધૈર્યમ તુયો ધીમાન, જે માણસ ધીરજ રાખે એ પંડિત છે. નારદજીએ ભક્તિના દીકરાઓને જગાડવાના પ્રયત્ન કર્યા, પણ બંને જણા જાગે પાછા સૂઈ જાય. ગીતાજીના શ્લોક ગાયા, વેદના મંત્રો ગાયા, જાગે સૂઈ જાય, જાગે ને સૂઈ જાય. હવે નારદજીને ચિંતા વધી, શું કરવું હવે? આકાશવાણી થઈ, સત્કર્મ કરો. હવે ચિંતા ડબલ થઈ ગઈ. ગીતાજીના શ્લોક ગાવા, વેદ મંત્રોનું ગાન કરવું, આને સત્કર્મ ન કહેવાય તો સત્કર્મ કહેવાય કોને? શું કરીએ હવે? આ ચિંતાને લઈ નારદ નીકળેલા, બદ્રી વિશાલમાં આવ્યા, સનતકુમારો મળ્યા. સનતકુમારોને કીધું કે જેના જીવનના જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા હોય, આળસ મરડીને ઉઠતા ન હોય, એને જગાડવા માટે મારે શું કરવું જોઈએ એ મને કહો તમે, એટલે હું દુઃખી છું. જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા છે, મને બતાવો શું કરવું જોઈએ. સનતકુમારોએ કહ્યું કે અરે અરે અરે, આટલી વાતમાં આટલા બધા દુઃખી? જેના જીવનના જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા હોય એને જગાડવા માટે એક જ સાધન છે, સત્સંગ કરાવો એને. સત્સંગથી માણસ જાગી જાય છે અને બહુ અવાજ કરો ને તો એ પથારીમાંથી ઉઠી જાય છે. જાગવું અને ઉઠવું ધરતી અને આકાશ જેટલો તફાવત છે. પથારીમાં સૂતા હો અને તમે ઉઠી જાઓ ને એને ઉઠ્યા કહેવાય, અને જીવનમાં વિચારોથી જાગી જાઓ ને મારા ન કરાય એને જાગ્યા કહેવાય. પણ કરુણા એ છે, આ સંસારના લોકોને ખબર છે કે મારે શું કરવું જોઈએ, પણ આપણે ભૂલી ગયા છે કે આપણે શું ન કરવું જોઈએ. ડોક્ટર દવા આપે ને ત્યારે આપણે સામેથી પૂછે છે, સાહેબ આ દવા કેમ લેવાની? દવા ત્રણ ટાઈમ લેજો. પછી પાછા પૂછે કે સાહેબ તો હું શું ખાવાનું, શું નહીં ખાવાનું? પૂછો છો ને? દવા લઈને વહી આવો છો એટલું નહીં, દવાની સાથે તમારે શું નહીં કરવાનું એ પણ તમે ડોક્ટરને પૂછો છો. તો સંસારનો નિયમ પણ એ છે કે તમારા જીવનનું જે કર્તવ્ય છે એ તો કરો જ, પણ શું નથી કરવાનું એની કાળજી વધારે રાખો કે મારાથી આ નથી કરવાનું.